જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે થોડોક વધારે તડકો થઈ ગયો ને એવું લાગે છે. બસ મોડું પણ થઈ ગયું છે, સામે લોકો ઊભા છે. તો ફાઇનલી દોસ્તો, હું જાઉં છું નીચે અને મારા મમ્મી કપડાં ધોતા હોય એવું લાગે છે, કપડાં ધોવે છે અને હું જાઉં છું ગામમાં. તો ફાઇનલી દોસ્તો, વરસાદ આવ્યો અને ગારો થઈ ગયો છે ફૂલ. અને હવે આપણે જવાનું છે ગામમાંથી ઘરે. ઘરે જઈને પછી તમને ત્યાં મળું છું. ત્યાં સુધી વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો. ગારો કેવો છે જોઈ લો તમે. કારખાને આવ્યો તો હું. આજનું મસ્ત વાતાવરણ છે, ઠંડુ થઈ ગયું છે બધું. વરસાદ આવ્યો હતો થોડો, તમે જોઈ શકતા હશો. જો અહીંયા હજી પાણી પીરું છે. તો ફાઇનલી દોસ્તો, ઘરે પહોંચી ગયો, તૈયાર થઈ ગયો છું. આજ બહુ ગરમી નથી, બપોરે હતી જોરદાર બફારો બહુ હતો. ને અત્યારનું જે વાતાવરણ છે આવું જ છે. હાલો બધા સીબડા ખાવા. સીબડા ખાવું છું બેઠો બેઠો અગાસી માથે. ફરી વાર ગરમી ચાલુ થઈ ગઈ છે. અત્યારે બહુ ગરમી થવા મળી છે અને વાતાવરણ છે ને એકદમ સ્થિર થઈ ગયું છે. કેટલું મસ્ત લાગે પક્ષી ઉડીને જતા હોય. ક્યાંય જવું નથી દોસ્તો, અત્યારે છે ને બહુ ગરમી થાય છે. અત્યારે બધા છે ને ધાબા માથે જ હોય, ગરમીના નીકળ્યા બધા. અગાસી માથે આવે ને એ નિરાંત થઈ જાય. જો તમને વિડીયો સારા લાગતા હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ આગળ તમારા દોસ્તોને પણ સેન્ડ કરતા રહેજો. એટલે આપણી થોડીક ફેમિલી મોટી થઈ જાય, આપણી ફેમિલી વધે, થોડીક વિડીયો બનાવવાની પણ મજા આવે. જ્યાં ધુમાડો થાય ને એ ગામડામાં મચ્છર બહુ હોય ને એટલે ધુમાડો કરે. વાતાવરણ છે ને થોડુંક ફોગ જેવું છે.
આમ ધુમાડો ધુમાડો હોય ને, વરસાદ થાય ને એટલે આમ થોડુંક ધુમ્મસ જેવું થઈ જાય. મારો ભત્રીજો છે આ, નોકરી કરે છે નખત્રાણા કચ્છમાં. શું છે ને અહીંયા હાલ ખંજવાળી દઉં, અહીંયા હાલ ને. નોકરી કરે છે નખત્રાણામાં. થોડીક ગરમી વધી ગઈ છે. પહેલી વાર ચેનલ ઉપર આવીને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા દોસ્તોને સેન્ડ કરી દેજો.